નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આણંદમાં રહેતા પતિએ વિદ્યાનગર એક હોટલમાં પત્નીની હત્યા કરી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. વિદ્યાનગર ફેવરેટ હોટલના બસો ને ત્રણ નંબરના રૂમમાં હત્યાનો બનાવ બન્યો છે, જેમાં પતિએ તેની પત્નીની હત્યા કરી નાખી છે. જો કે પતિએ પોતાની પત્નીની હત્યા કર્યા બાદ પોતે પણ આત્મહત્યાનો પ્રયાસ કર્યો, જો કે તેમાં સફળ ન થયો હતો. બાદમાં અત્યારે પતિએ સો નંબર પર પોલીસને જાણ કરી હતી. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો પોલીસે ઘટના સ્થળે આવીને તપાસ શરૂ કરી હતી. ઘટનામાં પતિનું નામ લોટેશ્વર દવે અને તેની પત્નીનું નામ સેજલ દવે હોવાનું સામે આવ્યું છે. પોલીસે પતિને એકસો આઠ મારફતે સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો છે. જો કે ત્યાર સુધી ત્યાં પતિએ ત્યાં કયા કારણોસર પત્નીની હત્યા કરી આત્મહત્યાનો પ્રયાસ કર્યો તે અંગેની પોલીસે પણ માહિતી મળી નથી. આ અંગેની પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે. ત્યારે મિત્રો, અત્યારના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.